આ ભૂદેવ આયો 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 આયો. ફાઇનલ થઈ ગયું,
શું કીધું માં?
ફાઇનલ થઈ ગયું.
હા પડી.
હા, બોમ્બ ફૂટ્યો.
શું કીધું મહારાજા?
અરે ગોરદેવ, સતી અને કુંવર બંનેની આ શ્રીફળ સ્વીકારવા માટે હા છે, માટે તમે આ શ્રીફળ ઝીલાવી દો.
એ તો હું કહું છું કે અત્યારના છોકરા પૈણવાની નાટ નથી પાડતા મારા બેટા. ક્યાં હે કુંવર?
આ ઓરી આયા, જોઈ લો, બરોબર ને?
હા હા, જોવા તો પડે જ ને, કે એમને થોડા અમારે દઈ દેવા શ્રીફળના નાળિયેર તમને. આમ હાલો થોડા, આમ પાછા આવો હવે, આમ આમ ફરી જાઓ હવે. પ્રધાનભાઈ, આ બાજુના હાથમાં કઈક તકલીફ લાગે, એમ સીધો નથી રહેતો.
ઓ કઈ નથી તકલીફ હવે,
મને કેમ એવું લાગે છે?
જો તો
હા બરોબર. હાલો હાલો, આવી જાઓ બાજુ ઓલા ઉપર.
બરોબર ને?
એટલે થાળી ક્યાં ગઈ આપણી? કંકાવટી ને થાળી ની ક્યાં ગયું? ઈ નહીં. હા હા હા, લાવો લાવો. આમાં પાણી નાખો થોડું. એમ લોટી સીધી આમ ઊંધી વાળો. તમે પણ ક્યાં વહી જાઓ ઘડીએ ઘડીએ. બસ લો.
હા ભૂદેવ, બરોબર ને કુંવર?
હવ કુંવર બરોબર વગર પાટે ચડાઈ દીધા છે.
વાંધો નહીં, જોયું ને?
લે,
હે ને અસલ
આમ થયું તેમ થયું, જેવું થયું હારું થયું, જે કહેવાય તે સ્વાહા. કુંવર હવ ધક્કા ક્યાં ચાંદલા કરું એટલે દાંત કાઢે જો.
ધક્કા છે મારો, પ્રેમથી ચાંદલા કરો ને. કુંવર પડી જશે ઓલી કા પછી હાથ રાખવો જ પડશે મારે.
તો વાંહે ઉભા રહો. હા એમ કુંવર ખોબો ધરો. હોમ લોમ ધામ લોમ
એ શું બોલ્યા?
હજી લાઈ દઉં.
એ તમે શ્લોક શું બોલ્યા ખબર ન પડી કોઈ.
હા, એ બધા કાશીના સ્ટોક છે.
શ્લોક શું બોલ્યા? એવું હે?
હજી સુધી અમને નથી ખબર પડી, તમને ક્યાં પડે?
એવું સાચું.
હા એમ. એ સોનેરી નાળિયેર જીલો કુંવરજી, પાણી છલા નાળિયેર જીલો રે. એ ગોરદેવ જીલાવે જીલો કુંવરજી, લીલુડા નાળિયેર પાણી છલા નાળિયેર જીલો રે.
હે પિતાજી લાવે એમ જીલો કુંવર મારા લીલુડા નાળિયેર જીલો રે.
ચાલુ ચાલુ. એ માતા આવ્યા જીલો કુંવરજી નાનેરી નાળિયેર જીલો રે.
હલો.
આ બંધ થઈ ગયા કરી
હાલો.
સોનેરી નાળિયેર જીલો કુંવરજી પાણી છેલા નાળિયેર જીલો રે. મહારાજા શ્રીફળ ઝીલાઈ દીધા હે, હવે મને રજા આપી દો જવાની.
અરે ગોરદેવ, જવાની રજા ન માંગશો, જે કઈ પણ વિધિ થતી હોય એ બધી તમારે કરતું જવાનું છે.
હવ કા તે તમારા રાજમાંથી બોલાવી લો ને ગોરદેવને.
અરે ગોરદેવ, હવે તમે આવ્યા છો તો બધી વિધિ તમારે જ કરવાની.
હવ ભારે કરી તમે. તે ખારું તારે હાલો કંકોત્રા લખી નાખો, બીજું હું. લો થાળી પકડો પ્રધાનભાઈ.
આમાં પકડવું પડશે.
હા હા લે, મહારાજાનું કામ કરો, મારું ન થોડુંક કરો કામ.
તો માં રાખતા
પકડવું પડશે ઠાકર. ઓમ શ્રી ગણેશાય નમઃ. એ કંકુ છાટીને લખવી કંકો તારી, લખવી લખવી ફોડકા રૂડે ગામ ગણપતિ દાદાને નો તારા. હે દાદા તમારે આવેથી અમારો રંગ રહેશે, નહીં તર જાશે તારા મંડપ કેરી લાજ વરખુમાં વેલાયા જો.
લખવી લખવી કારિયાણી રૂણ ગામ શક્તિમાં વેલાયા લખવી લખવી ચોટીલા રૂણ ગામ ચામુંડા માને નો તારે. મારી તમારે આવવાથી અમારો રંગ રહેશે, નહીં તાર જાશે તારા બાલુડાની લાજ, વરધુમાં વેલા મારી આવજો. કંકુ છાટીને લખવી કંકો તારી. ચાલો પ્રધાનભાઈ, કંકોત્રા લખી નાખ્યા. ગણપતિ કયા રૂમમાં બેહાડવા હે?
આ બાસ
માતાજી કયા રૂમમાં ગણપતિ બેહાડવા હે? મોટા રૂમમાં? ઠીક, તો માઇક પાસે જ પડ્યું હે આપણું.
આવતાળો આ બાજુ, આ બાજુ આવતાળો.
ક્યાં બેહાડવા હે?
આ રૂમમાં બેવાડો.
આ બેહાડ દઉં મોટા રૂમમાં?
આ મોટા રૂમમાં.
ઠીક, તારે લો. ઓમ શ્રી ગણેશાય નમઃ. હે ગણપતિ દાદા, હવના હવાયા કામ કરજો. શરૂઆત પેલા ઓલા સાઉન્ડ વાળા લાલા ભાઈથી કરજો. જે કહેવાય તે સ્વાહા. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુદેવ સર્વ કાર્યસુ સર્વદા. તમારો બેનો વારો ઓલખેર આવી ગયો પણ એટલે હે આવો ગણે દાદા, બેસો ગણે દાદા, એ રૂપિયાના ઢગલે બેસો ગણે દાદા, એ હોપારીના ઢગલે બેસો ગણે દાદા, હે આવો ગણે દાદા, તમે બેસો ગણે દાદા, એ લાડવાના ઢગલે બેહો ગણે દાદા, શ્રીફળના ઢગલે બેસો ગણે દાદા, હે આવો ગણે દાદા, બેસો ગણે દાદા. પ્રધાનભાઈ, રાજમાંથી શેરડીના ભારા મંગાવો.
આવી જાય.
મહારાજા, માતાજી, પ્રધાનજી, થંભને ત્રણ જણા હાથ અડાડો. આકાશમાં, પાતાળમાં
તારા
પાણી રોપાણી.
માંડવી. હે માંડવડે કાંઈ સો નાના થંભરે રૂપા તેહરી વળીયું. માંડવડે કાંઈ સો નાના થંભરે હે રૂપા તેહરી વળીયું. અંતરિયા પટિયારા રાય હોયા રે મારો માંડવ રખે. અંતરિયા રૂપા દેવ હોયા રે સોનાનો માંડવ રખે. એ માંડવડે કાંઈ સો નાના ભરે રૂપા કેરી વળીયું. ચાલો મહારાજા, પ્રધાનભાઈ માંડવા રોપી દીધા છે. હવે પ્રતાપભાઈને પાટેથી ઉતરાવી લઉં.
ઉતરાવી લો.
પ્રતાપભાઈને પાટેથી ઉતરાવો. હારે એમના પિતાને રે તેડાવો. હારે પિતા દેશે હાથીને ઘોડા, એ તોય મારા પ્રતાપભાઈના મન તોડા.
એ હારે એમના માતાજીને રે તેડાવો. એ માતા કે છે હાથી અને જોને ઘોડલા, એ તોય મારે પ્રતાપભાઈના મન ખોટા. એ પ્રતાપભાઈને પાટેથી ઉતરાવો. માતાજી હાડીનો શેડો રાખો, કુંવરામાં શ્રીફળ મૂકી દો. મહારાજા હવે મને જવાની રજા આપો અને તમારા રાજમાંથી વાણંદને બોલાવી અને કુંવરની પીઠી ચોળાઈ લેજો. હવે મને રજા આપો.
અરે ગોરદેવ, જતા પહેલા જાન લઈને આવવાનું મુહૂર્ત તો કહેતા જાઓ.
હવ અરે મહારાજા, સાતમને સોમવાર સારામાં સારો વાર, અને જેમ બને ને તેમ વહેલાસર આવજો.
ભલે ગોરદેવ, પણ એક વાત સાંભળતા જજો.
હવ અરે બોલો મહારાજા.
અજમલજીને જઈને કહેજો કે પિંગલગઢની જાન જાડેરી આવશે, માટે સાવધાનીમાં રહે અને મહેમાનને કઈ ખોટ ન થાય.
અરે મહારાજા શું વાત કરો છો તમે, એકવાર જાન લઈને તો આવો, ફૂલ તૈયારી જ છે તમ તારે.
ભલે ગોરદેવ.
હા હે ગોર હાલા, હે ગોર હાલા, હે પિંગલગઢથી હાલા ને ભોકરગઢમાં ચાલા.
અરે પ્રધાનજી, રાજમાંથી વાણંદને બોલાવી કુંવરની પીઠી ચોડાવી લ્યો અને હારે રાજમાં નોતરા પણ અપાવી દો.
ઓ મહારાજા, ભલે મહારાજા. આજ પર લાલ બોલાવે વારણિયા રે, હે આવજો રાજા ને દરબાર, પર લાલ બોલાવે વારણિયા રે.
આજ વાણા આવીને રાજાને ચરણે નમે. અરે પ્રધાનજી, શું કામ હે?
આ તારું શું કામ પેલું હોય?
શું કામ હે? ઘણા કામ હોય, ઘણા કામ હોય.
કામ શું પેલું હોય?
વાર કાપવાના હોય, દાઢી હોય, પીઠી હોય, ઘણા કામ હોય.
આપણે પીઠી ચોરવાની છે.
કેવી?
મહારાજા નથી, એમના કુંવર નથી, એમના વિવાહ લગ્ન લેવાના છે.
હા હા હા, એ તો મને ખબર હોય. તો કેવી ચોરવાની?
આમ હાઈ ક્લાસ, પાકી પાકી ટપા જઈયો.
કાચી કે પાકી? હાલો ચોરી નાખે, મેદાનમાં ઉતારો. હલે
આ આવડે તો હે ને માણાને જોજે,
માણાના કારીગર હે, નો ઉખડે.
ચામડી ઉખાડ નાખશે. કાલ પૈણવા જવાનું હે, જોજો તો ભલે.
અરે કઈ નો થાય, રોજ આપું. અરે રોજ આપું 1000 રૂપિયા.
એવું હે ઠેક.
હા.
ચોર ને ખાલ
હે પીઠી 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 રે પીઠી રાણી, હે કાચા તેલે છોરો રે પેલી છોકરીને, હે પાકા તેલે છોરો રે મારા પ્રતાપભાઈને, હે પીઠી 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 રે પીઠી રાણી. પ્રધાનજી પીઠી જોરે ગઈ.
ઓ ચોર નાખી ને.
ઓ હા,
હવે એક કામ કરો, ગામમાં નોતરા દી આવો, બૈરા બધા ગાણા ગાવા આવો, આજે બધા મોદે બેવા આવો, છોકરા બધા પડતા જાનમાં ડિસ્કો કરવા આવજો ખાસ સૂચના, બરાબર?
કેવી રીતના? હા હા હા, આદમી બધા ગાણા ગાવા આવજો, હિંમત તે ને
એટલે આ ઊંધું ચા બાફે એનું હવળું કરી નાખ, માર છે કોક.
તો હવરું.
હા,
આદમી બધા મોજે બેવા આવજો, બૈરા બધા ગાણા ગાવા આવજો.
મોજે નહીં મોદે કેજે.
હા, ઈ છોકરા બધા જાનમાં આવજો, 51 51 લઈને ડિસ્કો કરવા.
હા એમ ડિસ્કો કરવા. હા એમ
લાલભાનું DJ
DJ sound,
શીખ,
Jaydeep sound ને હા એમ રાજમાંથી મળી જાય છે.
જયદીપ ડીજે સાઉન્ડ શીખ. શીખ દેવી હોય તો દોડા મારે ઘરે જવું છે, બૈરા જોવે છે, આઠ છોકરા રોવે આખી રાત.
અરે પ્રધાનજી, ગોરદેવ બહુ જલ્દીનું મુહૂર્ત કાઢીને ગયા છે, તો આપણે પણ હવે રાજમાં જઈ અને જાન લઈને જવાની તૈયારી કરીએ.
હલો, હા મહારાજા, ભલે મહારાજા.
હે આજે રાજા ને પરધાન કુંવર ચાલિયા રે.